ગુજરાતના કચ્છ જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. આ ઘટના છે ગત 25 નવેમ્બરના રોજ કચ્છ જિલ્લાના એક પ્રસિદ્ધ સંતના દીકરીનું અપહરણ કરવામાં આવે છે અને આ અપહરણ થતાની સાથે જ કચ્છ અને કચ્છની આસપાસની તમામ પોલીસ સક્રિય થાય છે. જ્યારે અપહરણના સમાચાર મળ્યા તેને લઈને તત્કાલિક ભચાઉ પોલીસ અને સાથે કચ્છ પોલીસ બાપુ અને તેમના પરિવાર દ્વારા જાણ કરવામાં આવી કે તેમની દીકરીનું અપહરણ થયું છે અને કોઈ અજાણ્યું શખ્સ તેમની દીકરીનું અપહરણ કરીને કઈ તરફ લઈ ગયો છે એ વાતનો તેમને ખ્યાલ નથી, પરંતુ હાલ તેમની દીકરીનું અપહરણ થયું છે. આ તત્કાલીન તેને શોધવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા અને આ ઘટનાની જાણ થતાની સાથે જ મિત્રો, કચ્છ જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓ દોડતા થયા હતા અને કામે લાગ્યા હતા. જ્યારે મિત્રો, આ આખી ઘટનાની જાણ પોલીસને થઈ એટલે પહેલાં તો કચ્છ પોલીસે આ મામલે એક એવી તપાસ ચલાવી કે કોઈને ખબર પણ ના પડે કે કચ્છની અંદર આ પ્રકારની એક ઘટના બની છે અને જેની તપાસ કચ્છ પોલીસની એક ટીમ કરી રહી છે. 5 દિવસ સુધી આ કેસની અંદર કોઈ પણ તપાસ ચાલી, પરંતુ કોઈ એક કડી પણ પોલીસને મળી નહીં અને અંતે 30 તારીખના રોજ વહેલી સવારે ભચાઉ પોલીસને એક મહત્વપૂર્ણ કડી મળી. ભચાઉ પોલીસને જ્યારે કડી મળી કે તેના આગલી રાતે એટલે કે 29 તારીખની આસપાસ ભુજ ભચાઉ પોલીસને ભુજના એક વ્યક્તિ ઉપર શંકા આવી અને તે શંકાના આધારે તેમણે તપાસ ચલાવી અને આખી રાત એ તપાસ ચાલી, જે તપાસની અંદર મહત્વપૂર્ણ એક કડી મળી અને એ કડીના આધારે બાપુની દીકરીનું અપહરણ કચ્છના ભચાઉની અંદર ભુજ નજીક રહેતા એક બુકી દ્વારા કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું. જો કે આ બંને કઈ જગ્યાએ હતા તેની જાણ માટે કચ્છ પોલીસની એક ટીમે ટેકનિકલ સર્વેલન્સના આ સહારો લઈ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે આખા કેસની અંદર મહત્વપૂર્ણ કડીઓ એક બાદ એક મળતી ગઈ અને એ કડીઓના આધારે જાણ થઈ કે બાપુની દીકરી અને ભુજનો એ બુકી ભરૂચ જિલ્લાની અંદર એક જગ્યાએ છુપાયેલા છે. ભચાઉ પોલીસની એક ટીમે 30 તારીખે વહેલી સવારથી જ ભચાઉથી નીકળી અને ભરૂચ સુધી પહોંચી. જ્યારે ભરૂચ ટીમ પહોંચી ત્યારે ભરૂચ પોલીસ પણ ચકિત થઈ ચૂકી હતી, કારણ કે ભચાઉ પોલીસની ટીમ જ્યારે ભરૂચ પહોંચી ત્યારે બાપુની દીકરી અને બુકી આ બંને એકબીજાની સાથે ઊભા હતા. બંનેના હાથ એકબીજાના હાથમાં હતા. ભચાઉ પોલીસે તેમની પૂછપરછ તે દરમિયાન જ આચરી હતી. જ્યારે પૂછપરછની શરૂઆત કરી તે શરૂઆતની અંદર જ ભુજના એ બુકીએ સૌથી પહેલાં મહત્ત્વના ખુલાસાઓ અંતર્ગત પોલીસને લગ્નનું સર્ટિફિકેટ આપ્યું. પૂછપરછની અંદર પોલીસે પણ જાણ્યું કે તમે લગ્ન ક્યારે કર્યા, ત્યારે બુકીએ પૂછપરછ દરમિયાન બંને 26મી નવેમ્બરના રોજ અમદાવાદ ખાતે પ્રેમ લગ્ન કર્યા અને ત્યારબાદ તેઓ અલગ અલગ શહેરની અંદર ફરતા હતા અને અંતે 30 નવેમ્બરના રોજ ભરૂચ ખાતેથી ભચાઉ પોલીસને તે બંનેને ઝડપી પાડ્યા હતા. હવે મિત્રો, જ્યારે પોલીસ આ બંનેને ભરૂચ લઈને પહોંચતી હતી તે દરમિયાન બંનેના પરિવારને પણ જાણ કરી દેવામાં આવી હતી અને બંનેના પરિવારને જાણ કરતાની સાથે બાપુનો પરિવાર અને જે બુકી હતો, જે ભુજ રહેતો હતો, તેના પરિવાર એ બંને સાથે પોલીસ મથકે જવા માટે નીકળ્યા હતા. એક તરફ કબરાઉ ધામથી બાપુ અને તેમનો પરિવાર આવી રહ્યો હતો અને બીજી તરફ ભુજથી આ બુકી જે હતો, જે બાપુની દીકરીને લઈને ભાગ્યો હતો, તે બંને તેમના પણ પરિવારજનો એ ભચાઉ પોલીસ મથકે જવા માટે નીકળ્યા હતા. હવે ભચાઉ પોલીસમાં પોલીસ સ્ટેશનની અંદર એ દિવસે રાત્રે શું ઘટના બની એ હજુ સુધી પોલીસ તો ખુલીને સામે નથી આવી અને ક્યાંક એવું પણ પોલીસના સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આખી ઘટનામાં પોલીસ કશું બોલશે પણ નહીં. આખી આ ઘટનાની અંદર કોઈ ફરિયાદ પણ નહીં થાય અને હવે આ ઘટનાનો મામલો એ આખે આખો થાળે પાડી દેવામાં આવશે. આમ તો જે ગુજરાત પોલીસ વાતો કરતી હોય છે કે અમે આ કેસની તપાસ આટલે સુધી પહોંચાડી, પરંતુ જ્યારે આ કેસની વાત સામે આવી, બાપુની દીકરીની વાત આવી, ત્યારે એક પણ વાત કોઈ અધિકારી બોલવા માટે તૈયાર નથી અને એક પણ વાત પોલીસ અધિકારીઓ બોલવા માટે એટલા માટે તૈયાર નથી કારણ કે કોઈ રાજકીય નેતાઓના ફોન પણ આવી ચૂક્યા હોઈ શકે છે. જ્યારે વધુ તપાસની અંદર એ પણ માહિતી સામે આવી છે કે બુકીએ છેલ્લા ત્રણેક વર્ષથી બાપુને જે મંદિર છે ત્યાં દર્શન માટે આવતો હતો અને તેમના નજીકના વ્યક્તિઓમાંનું એક વ્યક્તિ બુકી પણ હતો. બીજી તરફ શનિવારે મોડી રાત્રે બાપુની દીકરી એ ભુજના બુકીની સાથે એ ભચાઉ પણ પહોંચી હતું. આ દરમિયાન અનેક એવી ચર્ચાઓ પોલીસની જે મથક છે ત્યાં પણ થઈ હતી અને એ ચર્ચા માત્ર ચાર દિવાલોની વચ્ચે જ રહી છે. ચર્ચા એટલા માટે બહાર ન આવી કે બાપુ નહોતા ઈચ્છતા કે આખી આ ઘટના એ લોકો સમક્ષ આવે. જો કે લાખો લોકોના આસ્થા સમા અને પવિત્ર ધામના દર્શન નામે એ છેલ્લા ત્રણેક વર્ષથી આવતા બુકીની નિંદનીય કૃત્યથી શ્રદ્ધામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બાપુને ખબર પણ ન હતી કે તેમની સાથે રહેનાર કોઈ વ્યક્તિ તેમની સાથે આ પ્રકારનું કૃત્ય કરશે કે બાપુ હંમેશા બાળકો અને દીકરીઓની સાથે હોય છે. આ સાથે જે દીકરીઓ ભાગીને પ્રેમ લગ્ન કરતા હોય છે તેમને હંમેશા બાપુ વિરોધ પણ કરતા જોવા મળ્યા છે. ત્યારે બાપુ સાથે બનેલી આ ઘટનામાં તેમનો જ એક ભક્ત જે છેલ્લા 3થી 4 વર્ષ કરતાં પણ વધારે સમયથી હર હંમેશ બાપુની સાથે હોય છે, બાપુની ત્યાં અવર જવર કરતો હોય છે, તે જ વ્યક્તિએ બાપુની દીકરીને લઈને લવ મેરેજ કર્યા છે. જે ભક્તો છે એમની અંદર પણ મિત્રો ભારે રોષ જોવા મળી રહ્યો છે. જે વ્યક્તિ છે જે બાપુની સાથે જ રહેતો હતો, તેમને બાપુના વિશ્વાસ તોડી નાખ્યો છે. તેમને ભરોસો મૂક્યો હતો તે જ વ્યક્તિ તેમને ભરોસાને તોડી નાખ્યો છે અને બાપુની દીકરી સાથે આ પ્રકારનું કૃત્ય આચર્યું છે. પહેલાં જ્યારે આ પ્રકારની ઘટના એટલે કે અપહરણનો કિસ્સો સામે આવ્યો હતો ત્યારે સૌ કોઈ લોકોને એ જ હતું કે બાપુની દીકરીનું કોઈ અપહરણ કેમ કર્યું હશે, પરંતુ જ્યારે આખી આ ઘટના સામે આવી ત્યારે આખી આ વાતનો ખુલાસો થયો. બીજી તરફ કચ્છ જિલ્લાની એક ટીમ કે જે ભરૂચ ખાતે તપાસમાં ગઈ હતી, એ તપાસની અંદર એ ટીમમાં બાપુની દીકરી એવું પણ જણાવ્યું હતું કે અમે રાજી ખુશીથી લગ્ન કર્યા છે, અમારે કોઈ જગ્યાએ પરત આવવાનું થતું નથી. જો કે ઘણું સમજાવ્યા બાદ આ બંને ત્યાંથી અહીંયા એટલે કે ભચાઉ ખાતે લાવવામાં આવ્યા છે. આ પ્રકારની માહિતી જે છે તે પોલીસ સૂત્રો દ્વારા સામે આવી છે, પરંતુ હકીકત શું છે આખી ઘટનામાં તે હજુ પણ અકબંધ છે. એ ચાર દિવાલોની વચ્ચે ચર્ચા હજુ પણ ચર્ચાઈ રહી છે કે ચાર દિવાલોની વચ્ચે શું ચર્ચા થઈ હશે, એ મોડી રાત્રે ભચાઉ પોલીસ મથકની અંદર શું ચર્ચા થઈ એ હજી એ ભુજનું બુકી ક્યાં છે તેની પણ ભાળ નથી. શું માનવું છે આપનું આખી આ ઘટનાને લઈને અમારા કમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમારી ચેનલ બ્રિલિયન્ટ ગુજરાતીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.